હળવદના શહેરીજનો માટે ખુશખબર. ભુજ અને અમદાવાદ વચ્ચે નવી નમો ભારત રેપિડ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ મેટ્રો ટ્રેન સપ્તાહમાં છ દિવસ દોડશે, જે ભુજથી train number nine four eight zero two સવારે પાંચ અને પાંચ વાગ્યે ઉપડે છે અને સવારે દસ અને પચાસ વાગ્યે અમદાવાદ પહોંચે છે, જ્યારે અમદાવાદથી train number nine four eight zero one સાંજે સાડા પાંચ વાગ્યે રવાના થશે અને રાત્રે સાડા અગિયાર વાગ્યે ભુજ પહોંચશે. આ ટ્રેન અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી સ્ટેશન પર રોકાશે, જે મુસાફરો માટે ઉત્તમ સવલત હશે. આ ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કરકમળો દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વંદે ભારત મેટ્રો ટ્રેનને ઝંડી બતાવીને સ્ટાર્ટઅપ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે હળવદ રેલવે સ્ટેશન પર મોરબીના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, મોરબી જિલ્લાના ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ, તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, હળવદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણી, ઘનશ્યામભાઈ ગોહિલ, રમેશભાઈ ભગત, ડોક્ટર અનિલ પટેલ, હળવદના વેપારી મંડળના પ્રમુખ વિનુ પટેલ, સરકારી એડવોકેટ વિજયભાઈ જાની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રેલવે સ્ટેશન પર ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સ્વાગત અને સ્ટાર્ટઅપ આપવામાં આવ્યું હતું. આ તકે હળવદ શહેર અને તાલુકા નગરજનો અને તાલુકાવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જોરાવરનગર રાસ મંડળીએ રાસ કરીને સૌ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.